એવી જગદંબા સોનબાઈ માના એકસો ને બેમાં જન્મદિવસ નિમિત્તે માના ચરણોમાં કોટી કોટી વંદન. અને પધારેલા ગુજરાત નહીં પણ ગુજરાતીઓ જ્યાં જ્યાં વસે છે અને જેના સુમધુર કંઠેથી શ્રીમદ ભગવદ્ ગીતાનું જે પૈપાન કરે છે એવા મુરબ્બી આ બધાના વડીલ એવા જિગ્નેશ દાદાને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈ. એવા જ ભરત બાપુની હાજરી છે. બાવળિયાળીનું નામ પડે નગાલાખા બાપાની જગ્યા શામજી ભગત, બોરુ, દુધઈ વડવાળા મંદિર મારી જન્મભૂમિ છે અને ત્યાંથી ગોપાલદાસ બાપુ કોના કોના નામ લઉં એવા આ બધા સંતો મહંતોની હાજરી છે. ત્યારે ફૂલથી આપણે સ્વાગત કર્યું, પણ તમે બધાય જે મહેમાન પધાર્યા છો કે આમંત્રણને માન આપી લાગણીને ભાવને ક્યાંક આમાં સન્માન રહી જાય તો માઠું લગાડતા નહીં. હું તમારો છું ને તમે મારા છો, પ્રેમનું ભાતું લઈને આપણે મળ્યા છીએ. એટલે મોટું હૃદય રાખી, વિશાળ હૃદય રાખી અને હું મને માફ કરજો શબ્દોથી આ બધાયનું આ સન્માન કરું છું. મારા માટે બધાય શિરોમાન્ય છે, કોઈ ગરીબ પૈસાવાળા કે નાના મોટા છે નહીં. અને અમે જેનું નામ લેતા ગૌરવ અનુભવીએ. વખાણ કરવા એ પાપ છે, પણ સાચું ન કહેવું એ મહાપાપ છે. વ્યક્તિગત અમે જેનાથી વાકેફ છીએ અને જેનું ઉદાર જીવ છે. હું ઘણીવાર કહેતો, હું ડાયરાની દુનિયામાં પણ દાદા બોલેલો કે અમે ચોથા ધોરણમાં જ્યારે અભ્યાસ કરતા ગુજરાતી માધ્યમમાં, ત્યારે દીકરો એક વાર્તા આવતી ઝવેરચંદ મેઘાણીની, અને એ વાર્તા ઉપરથી અમને ઘણું બધું શીખવા મળતું. ત્યાર પછી ચૌદ વર્ષની ચારણ કન્યા પણ જે તે સમયે વાર્તા આવતી. અને એવી જ રીતે આપણા ગુજરાત રાજ્યના મંત્રી એટલે ગુજરાત સરકારના મિનિસ્ટર જેઓ જીતુભાઈ વાઘાણી સાહેબને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. એમને આના ગુજરાતી ભાષાને, ગુજરાતી સાહિત્યને વેગ આપ્યો છે. કોઈ રૂડું લગાડવું અને એ આવ્યા છે તેમને સારું લગાડવાનો કોઈ મારો મુદ્દો છે જ નહીં જેબી જાડેજા સાહેબ. પણ આ જે વાર્તા આવતી ત્યાર પછી ઘણા વર્ષો પછી આ ગુજરાતી જે મેઘાણીના જૂના જે પદો, નરસિંહ મહેતાના પદો આવતા એ લુપ્ત થઈ ગયું હતું. ત્યાર પછી આપણી સરકારે એક સરસ મજાનો પ્રયાસ કરી અને જીતુભાઈ વાઘાણી સાહેબ ત્યારે મને ખાસ યાદ છે શિક્ષણ મંત્રી હતા જિજ્ઞેશભાઈ, અને ત્યારે એમને આપણા ગીતાના ગીતાજીના જે શ્લોક છે એ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપ્યા કે આવનારી પેઢી ગીતાના જ્ઞાન સાથે ઊભી થાય. એટલે જોરદાર તાળીઓથી એમને અહીંથી વધાવી લેજો.
નોરતાને મોએ ગરબો લીધો હાથ કે હોનબાઈ આવો ને મોરી માં. ઓ કડત પાવ મંદિર મારે આયમ ને ઉસવર કે હો નલિયાવો ને મોરી માં. જય હો. એ મઢડાવાળી માં, મઢડાવાળી માં, એ મઢડાવાળી.
ઓ માડી તે રોમવા નીસર્યાને માડી તે રોમવા નીસર્યાને માય ગરબો લીધો હાથ કે હો નલિયાવો ને મોરી માં. પધારો, પધારો. જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આપણી દોસ્તી. બાજી પાણી ડાલીમાં એ મારી લાખાની જેતબાઈ પાણીડા, એ મારી લાખાની જેતબાઈ પાણીડા, એ મારી લાખાની જેતબાઈ પાણીડા.
જય સોનબાઈ. વધાવો વધાવો, તાળીઓથી વધાવો બધાને. જય હો. આવો આવો વાઘલી સાહેબ. હોનાની પાઘડી પહેરી બહુ રૂપાળા લાગો છો. બહુ વાલા.
એને બિચારે રહેવા દ્યો. એક તો કઈ નથી.
નરેશભાઈ પ્રજાપતિ, ભાઈ ભાઈ ભાઈ, વધાવો તાળીઓથી એમને, નરેશભાઈને.
નાની ઉંમરમાં મોટું કામ. હા ભાઈ.
અમારા મારા રાખશે રે, મારા રાખશે રે, અમારે મઢડાની હોનબાઈ આવશે. આ ભવિષ્ય કે આવશે, આવશે રે, મારે ભાદરવાની ચેહર જોગણી આવશે. જય ચેહર, જય ચેહર. એ મઢડા મનડા મોયા માતાજી, એ મઢડા મનડા મોયા. જય હો માતાજી.
માતાજી. એ રાધનપુર મન મારા મોયા માતાજી, એ રાધનપુર મનડા મોયા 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 વાલા. એક વાર અમારા ગોપાલભાઈ, બે ગોપાલને વિનંતી છે, Gopal Sadhu અને અમારા ગોપાલભાઈ ભરવાડ અને ડાયાભાઈ આવો આવો, ડાયાભાઈ આવો. અને અમારા નીતિનભાઈ બારોટ, બહુ સુરીલો ગાયક, મને અતિ પ્રિય વાલો કલાકાર છે નીતિનભાઈ બધાનો. કારણ કે આજે આ માતાજીને આજે સોનલ બીજ આપણે ભાવથી ઉજવવાની છે, મનથી ઉજવવાની છે. હા, અને પાછળ બધા બેસી જાજો. હા વાઘાણી સાહેબ, હા લવિંગજી. એ મારી હોનલ તારું સપનું પૂરું કરશે, કરશે. મઢડાની હોનલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. એ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ સલામ રે સલામ સલામ. એ મારી હોનબાઈ માં સપનું પૂરું કરશે, કરશે. એ ચેહર જોગણી સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. એ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ સલામ ગોપાલ સલામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય બુટ ભવાની. આ ડાયાલાલ, એ હા મારો લવિંગજી, હા. એ દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ તારી વાતો જોને કરશે વાલાઓ. દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ તારી વાતો એવી કરશે. ચેહર જોગણી માતા, એ બૂટ ભવાની માં, એ મારો ઠાકર સપનું પૂરું કરશે, કરશે. મારો ઠાકર સપનું પૂરું કરશે, જગમાં થશે નામ. રેણી કેણી જોઈ દુનિયા.
આ નામદેવ બાપુ કે હિંગળાજ હાજરા હજૂર મારી તું તો બેઠી મકરાણમાં. વાહ વાહ બારોટ.
હાલો હાલો
હે કેડીનો ડુંગર દૂર મારી તું તો બેઠી મકરાણમાં. આ લલિતજી, હિંગળાજ હાજરા હજૂર રે માં બેઠી મકરાણમાં. આ ઉમેશભાઈ, આ હીરાભાઈ,
હાલો. અને દેવાયતભાઈના આંગણે એમના આમંત્રણને માન આપીને કોઈ કલાકાર તરીકે કોઈ આવ્યું નથી, બધા જ એક મિત્રતાના દોરે બંધાઈને આવ્યા છે. જીતુભાઈ વાઘાણી સાહેબની હાજરી છે, અમારે નામદેવ ભગત, બધા જ સંતોના ચરણોમાં વંદન કરી અને જિજ્ઞેશભાઈ સાથે આજે પહેલી વાર જુગલબંધીમાં હા ગાવું છે, એટલે ભાઈને પણ ગીત ગમે છે, એટલે વાલાયા તો વાલપનું છે.
હા મેરુભાઈ, નમો નારાયણ.